આદિવાસી દિવસ નિમિત્તેપાળા ઉજવણી સમિતિના કાર્યક્રમમાં અહી ઉપસ્થિત તમામ વડીલો માતા બહેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા સેવા જોગાર છે ગુરુ ગુલામ જે સમિતિએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની એરિયા ખાતે આયોજન કર્યું અમને આમંત્રણ આપી ઘણા લોકો અહીંયા બોલે એવા છે છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌ પ્રથમ બધા માટે એના ચરણોમાં હું નમન કરું છું સૌને હું પ્રણામ કરું છું હજાર વખતે નવો ગજવીએ છીએ હજારો ની સંખ્યામાં ભેગા થઈએ છીએ નાચીએ છીએ કૂટીએ છીએ કરીએ છીએ પણ આટલી મોટી વસ્તી હોવા છતાં આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જયારે ધરાપ આવતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનું નથી પણ આ કાર્યક્રમ ના સિદ્ધાંત અહીંના સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડિયા ખાતે બે યુવાનો ને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવી ઢોર માર મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને ને રજૂ કરવામાં આવ્યા અને દુખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા શું આદિવાસીઓ ચોર છે કેવળ જમીનો છીનવાયેલી છે અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકો અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે તેર તારીખે પાંચ દિવસ નું બેસવું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારો ત્યારે એ લોકોની જોઈને એ યુવાનો ખરેખર આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું કેવડિયા વાળા નથી એમની સાથે ડેડિયાપાડા લોકો પણ છે ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે એમને પણ હું આજના મંચ પરથી કેમ છું તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે

મૂળો આક્રમણ થયું ફ્રેન્ચોનો આક્રમણ થયું પોર્ટીજો આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ આદિવાસીઓ ગુલામી નથી સ્વીકારી તો અમારા દીપડા નો ઇતિહાસ જોઈ